નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપનું સૌનું સ્વાગત કરું છું. સ્વામી દયાનંદ સરસ્વતીની જે બસોમી જન્મજયંતિ ઉજવણી ત- ટંકારા ખાતે થઈ રહી છે, ત્યારે જન્મોત્સવ એ સ્મરણોત્સવ છે એમ આપણે એમને સ્મરણ કરીએ, એમના જીવન વિશે વાતચીત કરીએ, ત્યારે આખું એક થીએટર છે જે અહીંયા બનાવવામાં આવ્યું છે. થિયેટરની અંદર તમે જોઈ શકો છો કે એમના જે જીવન ચરિત્ર ઉપર છે એ આખું આખું એક જે મૂવી છે જે બતાવવામાં આવી રહ્યું છે. મૂવીનો ઘણા બધા લોકો લાભ લઈ રહ્યા છે. ત્યાં ઘણા બધા લોકો મૂવીને નિહાળી રહ્યા છે કે જેમના ઉપરથી સ્વામી દયાનંદ સરસ્વતીનું જે જીવન હતું, સ્વામી દયાનંદ સરસ્વતીએ એમના જીવન દરમિયાન શું શું કાર્યો હતા, એ તમામ વસ્તુની માહિતી આપણને આ મૂવી ઉપરથી મળે છે, મળી શકે છે. તો બધા લોકો એ મૂવીને ખૂબ જ આનંદથી નિહાળી રહ્યા છે. તમે જોઈ શકો છો કે કેટલી મોટી સંખ્યામાં લોકો મૂવી નિહાળી રહ્યા છે અને આ ત્રણ દિવસ સુધી સતત આ મૂવી અહીંયા ચાલવાનું છે. તમે આ થિયેટરની અંદર આવી અને આ મૂવી જોઈ શકો છો. ઘણા બધા લોકો હજી પણ પ્રવેશ કરી રહ્યા છે. આપણે અહીંયાથી બહાર નીકળી શકીએ છીએ અને જોઈ શકીએ છીએ કેટલા આ જે તમે ગેટની અંદર આવો છો તરત જ જે આ મૂવીનું જે થિયેટર છે એ થિયેટર તમને અહીંયા બતાવવામાં આવી રહ્યું છે. આવો આપણે એમના આયોજક સાથે વાતચીત કરીએ કે આ મૂવીના થિયેટર છે એનું આયોજન કયા પ્રકારનું છે. નમસ્કાર, મોરબી અપડેટમાં આપનું સ્વાગત છે. આપનું નામ જણાવશો પહેલાં?
કાંતિભાઈ ભાગિયા બોલું છું અને ઓમ
કયા પ્રકારનું અહીંયા આયોજન છે?
ઓમ આ થિયેટર અ, મહર્ષિ દયાનંદ સરસ્વતીમાં બસો જન્મ જયંતિના ઉપલક્ષમાં આ થિયેટરનું આયોજન કરવામાં આવે છે. આ થિયેટરમાં મહર્ષિ દયાનંદ સરસ્વતીના વિચાર, એમની રહેણી કરણી, એનો જન્મથી લઈ અને મૃત્યુ સુધીના જે પણ વિચારો એમને પ્રસ્તુત કર્યા છે એ બતાવવામાં આવે છે અને સરસ મૂવી બનાવેલું છે. અ, મોટાભાગનું હરિયાણા બેઝડ મૂવી છે. તમે એક વખત જોશો તો મજા આવશે અને આખી દયાનંદ સરસ્વતીના ચારે અ, વેદની બારેમાં જે પણ બતાવવામાં આવ્યું છે, બહુ સરસ મજાનું આયોજન કરેલ છે. મહર્ષિ જન અ, દયાનંદ સરસ્વતીની બસોમી જયં જયંતિની ઉજવણીના જે પણ સંયોજક છે એમને બહુ બહુ ધન્યવાદ છે. બહુ સરસ બનાવેલું છે. Thank you.
તો તમે જોઈ શકો છો કે ઘણા બધા એમ વિશાળ સંખ્યાની અંદર લોકો આ થિયેટરમાં આવી રહ્યા છે અને સ્વામી દયાનંદ સરસ્વતીનું જે જીવન છે એના વિશે માહિતી મેળવી રહ્યા છે અને તમામ પ્રકારનું જે આનંદ છે એ લઈ રહ્યા છે અને સ્વામી દયાનંદ સરસ્વતીના જીવનના જે વિચારો છે એ એમના જીવનમાં ઉતારવાની કોશિશ કરી રહ્યા છે. તો જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.